ત્રણસો ચાલીસ રૂપિયાનો દર લેવા છતાં મહુવાના લોકોને ટોલ નાકાના અધિકારીઓ દ્વારા પાસ કાઢી આપવામાં આવતા નથી. તે સાથે જ મહુવા તાલુકાના લોકોને ટોલમાંથી મુક્તિ મળે તે બાબતને લઈ વિવિધ પંચાયતો, સંસ્થા, મંડળો અને એસોસિએશન દ્વારા પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. તો મહુવાના કોંગ્રેસ અગ્રણી વિજયભાઈ બારિયાએ પણ દસ દિવસમાં આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. મહુવાના રોહિસા લોંગડી ટોલ નાકાનો વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે, જેના વિરુદ્ધમાં ગત પહેલી તારીખે કોંગ્રેસ આગેવાન વિજયભાઈ બારિયાની આગેવાનીમાં આંદોલન પણ કરવામાં આવ્યું હતું અને ટોલ નાકા અધિકારી દ્વારા આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે વીસ કિલોમીટરના અંતરમાં આવતા વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવશે. છતાં આજે અમુક લોકોને જ પાસ કાઢી આપવામાં આવે છે અને એ પણ ત્રણસો ચાલીસ રૂપિયાનો દર લઈને. આ સંદર્ભે આજે ફરીવાર મહુવાના પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી કે ટોલ નાકાની મનમાની ચલાવવામાં નહીં આવે અને મહુવાના લોકો માટે ટોલ ફ્રી કરવામાં આવે. ઉપરાંત નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ સાથે પ્રાંત અધિકારીની હાજરીમાં બેઠક કરી સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કામ કરવા માંગે છે કે કેમ એનો સચોટ જવાબ મળે એવી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં કોંગ્રેસ આગેવાન વિજયભાઈ બારિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ મિલનભાઈ જોશી, ભરતભાઈ બારિયા, પરેશભાઈ ઝીંઝાળા, ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા, ભગવાનભાઈ વાસિયા જોડાયા હતા.
ત્યારે આવી તમામ સંસ્થા, મંડળો, એસોસિએશન અને ગ્રામ પંચાયતો દ્વારા નમ્ર અરજ કરાય છે કે સરકારશ્રીના નિયમ અનુસાર વીસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના પ્રજાજનોને ટોલ બૂથ પરથી આવવા જવા માટે ફ્રી પાસ પૂરા પાડવાની કાર્યવાહી કરવા અપીલ કરવામાં આવી છે. ત્યારે એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજયભાઈ બારિયા શું કહે છે તે જાણીશું.
નમસ્કાર, હું છું આપનો વિજય બારિયા. અમે તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ રોહિસ્યા લોંગડી ટોલ નાકાના વિરોધમાં એક આંદોલન રૂપે એક આંદોલન કરેલ, ત્યારે આ લોંગડી રોહિસ્યા ટોલ નાકા મહુવાને મુક્તિ મળે, મહુવાને ટોલ ન ભરવો પડે, મહુવાની ટોલ નાકાથી આવતા વીસ કિલોમીટર જેટલા ગામડા કે જે કાંઈ આવે એને બધાને મુક્તિ અપાવવા માટે કે અમે આંદોલન કરેલ. ત્યારે મહુવાના મામલતદાર સાહેબના પ્રતિનિધિ તરીકે અમારી સાથે આવીને રોહિસ્યા ટોલ નાકાના મેનેજર સાથે એક મિટિંગ કરાવેલ અને એ મિટિંગમાં એવી નક્કી કરવામાં આવેલ કે ભાઈ, અમે મહુવાને ત્રણસો ને ચાલીસ રૂપિયા ફોર વ્હીલના પ્રાઇવેટ પાસિંગના પાસ કાઢવાના શરૂ કરશું. ત્યારથી પાસ કાઢવાનું શરૂ થયેલ છે, પરંતુ એ પાસ કાઢવા માટે આજની તારીખમાં પણ પોતાની મનમાની હલાવે છે, પાસ પૂરા કાઢી દેતા નથી. અમુક લોકોના કાઢી દે છે અને અમુક લોકોને એ રીતે ખોટી રીતે હેરાન કરે છે અને એવું કહેવામાં આવે છે કે તમારું મહુવા છે એ વીસ કિલોમીટરમાં ન આવે, બાવીસ કિલોમીટર થાય, તમારું શેતાનગરમાં રહેતા હોય તો બાવીસ થાય, તમારું વિશ્વકર્મામાં રહેતા, એવા એન કેન રીતે ખોટા બાના કાઢે. મહુવા એટલે મહુવા કહેવાય, જ્યાંથી ટોલ નાકાથી જે મહુવા ગણાતું હોય, એસટી અથવા પોસ્ટ ઓફિસે ગણાતું હોય, ત્યાં વીસ કિલોમીટર ન આવતો તમારે મહુવાની અંદર આવતાને પાસ કાઢી દેવા પડે. પરંતુ આ લોકો પોતાની મનમાની અને દાદાગીરી કરે છે, કોઈને પાસ કાઢી દેતા નથી. ત્યારે અમે મહુવાના વિવિધ સંસ્થાઓ જેવી કે chamber of commerce, doctor association હોય અથવા તો ડિહાઇડ્રેશન એસોસિએશન અથવા વકીલ એસોસિએશન અથવા આજુબાજુના ચાલીસથી પાંત્રીસ ગામના સરપંચોના લેટર પેડમાં લખિતમાં રજૂઆત સાથે આજ રોજ અમે પ્રાંત સાહેબને મળીને એક રજૂઆત કરેલ કે મેડમ, આજે આ મહુવાનો જે પ્રશ્ન છે, ટોલ નાકાનો જે વિરોધ કરીએ છીએ, એમાં હાલમાં અત્યારે કોઈ અમારો જે પ્રશ્નની માગણી છે કોઈ સોલ્વ થઈ નથી. ત્યારે અમારી રજૂઆત છે કે આગામી દસ દિવસની અંદર આ ટોલનો પ્રશ્ન સોલ્વ નહીં કરવામાં આવે તો પ્રાંત સાહેબની ઓફિસમાં અમે દ્વારા પ્રાંત સાહેબની ઓફિસનો ઘેરાવ કરશું, ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું. પરંતુ ત્યારે અમને પ્રાંત સાહેબે આશ્વાસન રૂપે એવી વાત કરેલ કે આવતા અઠવાડિયે અમે જિલ્લાની મિટિંગની અંદર જિલ્લા કલેક્ટર સાહેબ સાથે વાત કરી અને નેશનલ હાઈવે ઓથોરિટી સાથે મિટિંગ કરીને આ પ્રશ્નો સોલ્વ થાય એ તાત્કાલિક અમે પ્રયત્ન કરશું. પરંતુ આ વાતથી અમે અત્યારે અમને સંતોષ નથી. જો દસ દિવસ અંદર આ નિર્ણય નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, પ્રાંત સાહેબનો ઘેરાવ કરશું. અને આ પ્રશ્ન જે છે મહુવાની પ્રજા માટેનો પ્રશ્ન છે, એટલે મહુવાને હિત માટે છે અને મહુવાના જે લોકોના ખોટે ખોટા જે મનમાની કરીને જે ટોલ નાકા રૂપી જે પૈસા ખિસ્સામાંથી જે ખંખેરે છે એના વિરોધમાં છે, તો આવું થવું ન જોઈએ અને મહુવાને આ ટોલ નાકામાંથી મુક્તિ મળે એવી વિનંતી સાથે આજરોજ અમે પ્રાંત સાહેબને આવેદન આપેલ અને આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન ન કરવું પડે અને જો આંદોલન કરવું પડે તો એમાં અઘટિત કોઈ ઘટના બને તો તમામ જવાબદારી જે તે કર્મચારીના પ્રાંત સાહેબની રહેશે એવી વિનંતી કરેલ છે.